વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરુનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવત ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસ આચાર્ય એમ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. ભક્તો, આજની આ જ્ઞાન સભાની અંદર આપણે બધા ધરાતલ પર બિરાજમાન અર્ચા મૂર્તિના એટલે કે અર્ચા રૂપના વિવિધ પ્રકારોનું વર્ણન શ્રવણ કરશું. તો બધા જ શ્રોતાગણો ધ્યાનપૂર્વક આ પ્રવચન શ્રવણ કરે અને એને આત્મસાત કરી લે. સર્વપ્રથમ અર્ચા રૂપ કોને કહેવાય એની વાત કરીએ તો દેવાલય આદિમાં સ્થિત પરમાત્માની પ્રતિમાને અર્ચા અથવા અર્ચા વિગ્રહ કહેવામાં આવે છે. અર્ચા એટલે જેનું અર્ચન થાય. વેદ મંત્રો દ્વારા દિવ્ય ધામની અંદર રહેલા પરબ્રહ્મ પરમાત્માનું તે તે મૂર્તિની અંદર આવાહન કરવામાં આવે અને એ પરબ્રહ્મ પરમાત્મા પોતે સ્વતંત્ર છે, છતાં પણ ઉપાસકો પર કૃપા કરવાને અર્થે તે તે મૂર્તિની અંદર બિરાજમાન થઈ જાય અને એણે અર્ચન કરેલા પદાર્થોને એ ગ્રહણ કરે તેને અર્ચા વિગ્રહ કહેવામાં આવે છે. ભક્તો, ભગવાનના અર્ચારૂપો જે છે એમાં પણ ચાર પ્રકાર જોવા મળે છે. પહેલો પ્રકાર છે સ્વયં વ્યક્ત. સ્વયં વ્યક્ત કોને કહેવામાં આવે? તો સ્વયં પ્રાદુર્ભાવ પામેલો વિગ્રહ જે હોય તેને સ્વયં વ્યક્ત કહેવામાં આવે. જેમ કે વેંકટેશ બાલાજી, રંગનાથ ભગવાન, ગઢપુરની અંદર બિરાજમાન શ્રી વાસુદેવ નારાયણ, આ બધા જે સ્વરૂપો જે છે એ સ્વયં વ્યક્ત કહેવામાં આવે. અર્ચાનો બીજો ભેદ છે દૈવ.
અર્થાત કે દેવતાઓ દ્વારા જે ભગવાનનો વિગ્રહ પ્રતિષ્ઠિત કરવામાં આવે તે વિગ્રહ દૈવ વિગ્રહ તરીકે કહેવાય છે. અર્ચાનો તૃતીય ભેદ છે આર્ષ. ઋષિઓ દ્વારા પ્રતિષ્ઠાપિત વિગ્રહને આર્ષ વિગ્રહ કહેવામાં આવે છે. આ વિગ્રહને શૈદ્ધ વિગ્રહ પણ કહે છે, કારણ કે સિદ્ધ પણ ઋષિ કોટીની અંતર્ગત છે. કહેવાનું તાત્પર્ય કે ઋષિમુનિ કે સિદ્ધો દ્વારા જે મૂર્તિની પ્રતિષ્ઠા કરવામાં આવેલી હોય એ મૂર્તિને આર્ષ અર્ચા વિગ્રહ કહેવામાં આવે છે. અને અર્ચાનો ચતુર્થ ભેદ છે માનુષ. મનુષ્ય દ્વારા પ્રતિષ્ઠાપિત વિગ્રહ માનુષ વિગ્રહ કહેવાય છે. ભગવાન પ્રતિષ્ઠાપિત થયેલા આ ચારેય વિગ્રહમાં પોતાના ષાડ ગુણ પૂર્ણ રૂપથી જ રહેલા હોય છે. કહેવાનું તાત્પર્ય એ છે કે અર્ચાના જે આ ચાર ભેદો બતાવવામાં આવેલા છે એ અર્ચાની અંદર એ પરબ્રહ્મ પરમાત્મા જે છે એ પોતાના પૂર્ણ ઐશ્વર્યથી જ બિરાજમાન હોય છે. કોઈની અંદર પણ અલ્પ ઐશ્વર્ય કે ન્યૂન ઐશ્વર્ય જોવા મળતું નથી. જે સાધક એ ભગવાનના અર્ચા સ્વરૂપની ઉપાસના કરે છે એને પરબ્રહ્મ પરમાત્માની જ પ્રાપ્તિ થાય છે. ભક્તો, આ અર્ચા વિગ્રહની અંદર પણ 8 ભેદો જે છે એ બતલાવવામાં આવેલા છે. અર્થાત કે આ અર્ચા સ્વરૂપ જે છે એ 8 પ્રકારનું બતલાવવામાં આવેલું છે. શ્રીમદ ભાગવતની અંદર તથા સત્સંગી જીવનના 5મા પ્રકરણના 7મા અધ્યાયના 5મા શ્લોકની અંદર ભગવાન સ્વામિનારાયણ કહે છે કે શૈલી દારુમયી લૌહી લેપ્યા લેખ્યા ચ શૈકતી મનોમયી મણિમયી પ્રતિમા અષ્ટવિધા સ્મૃતા. અર્થાત કે તે પ્રતિમા પૂજામાં અષ્ટ પ્રકારની પ્રતિમા શૈલી એટલે કે શ્વેત નીલમાંથી એક શિલામયી, ચંદનાદિ કાષ્ટમહી, લોહી એટલે સુવર્ણ, રજત, તામ્ર આદિકમાંથી એક ધાતુમહી, લેપ્યા એટલે કે મૃત્તિકા, ચંદનાદિ વિલેપનમયી, લેખ્યા એટલે ચિત્રમયી, શૈકતી એટલે કે વેણુમયી, મણિમયી એટલે કે સ્ફટિકાદિ મણિમયી, મનોમયી એટલે યથારુચિ મનથી કલ્પેલી કહેલી છે. આ પ્રકારની 8 મૂર્તિઓનું વર્ણન જે છે એ શાસ્ત્રકારોએ કરેલું છે. કહેવાનું તાત્પર્ય એ છે કે આ અર્ચા વિગ્રહ જે છે એ 8 પ્રકારનો જોવા મળે છે. પહેલા આપણે 4 પ્રકારની વાત કરી ગયા. એ 4 પ્રકારનો જે અર્ચા વિગ્રહ જે છે એ તે તે જન જે છે એ પધરાવતા હોય છે. કાં એ સ્વયં વ્યક્ત હોય છે, ક્યાં કોઈ દેવતાઓ પધરાવતા હોય છે, ક્યાં કોઈ ઋષિઓ પધરાવતા હોય છે, ક્યાં કોઈ મનુષ્ય પધરાવતા હોય છે. અને એ અર્ચા વિગ્રહની અંદર પણ બીજા 8 ભેદો જે છે એ શાસ્ત્રોકારે બતાવેલા છે. તો આ 8 જે ભેદો જે છે, અર્થાત કે એ 8 અર્ચા સ્વરૂપ જે છે તેમાંથી કોઈ પણ અર્ચાની સેવા પૂજા કરવામાં આવે તો એ સેવા પૂજા કરનારા સાધકને અંતકાળે એ જ પરબ્રહ્મ પરમાત્માની પ્રાપ્તિ થાય છે. અર્ચા સ્વરૂપની અંદર પરબ્રહ્મ પરમાત્મા જે છે એ પોતાના પૂર્ણ ઐશ્વર્યથી યુક્ત થઈને બિરાજમાન હોય છે. પરબ્રહ્મ પરમાત્મા પોતે સર્વકાળ સ્વતંત્ર છે, છતાં પણ અર્ચા વિગ્રહની અંદર પરબ્રહ્મ પરમાત્મા આવીને બિરાજમાન થઈ જાય છે અને ભક્ત જે પણ કંઈક વસ્તુ તેઓને અર્પણ કરે એ બધી જ વસ્તુ જે છે એ પરમાત્મા સ્વીકાર કરે છે. પોતે સ્વતંત્ર હોવા છતાં પણ એ પરબ્રહ્મ પરમાત્મા ભક્તને આધીન થઈ જાય છે. આ પ્રમાણે શાસ્ત્રોની અંદર અર્ચાનું વર્ણન કરવામાં આવેલું છે. ભક્તો, ભગવાન શ્રીમન નારાયણના આ પાંચેય રૂપો જે છે એ આત્મસાત કરવા યોગ્ય છે. એમાંથી ભગવાનના બે રૂપ જે છે, પરરૂપ અને અંતર્યામી રૂપ, એ રૂપ નિત્ય રહે છે. જ્યારે બાકીના જે ત્રણ રૂપો જે છે, વ્યૂહ રૂપ, અવતાર રૂપ અને અર્ચા રૂપ, આ ત્રણ રૂપો જે છે એ અનિત્ય છે. જ્યારે પ્રલયકાળ થાય છે ત્યારે વ્યૂહ રૂપ જે છે એ ભગવાનના અર્થાત કે અક્ષરધામસ્થ મૂળ રૂપની અંદર લીન થઈ જાય છે. અવતાર રૂપો જે છે એ પણ પોતાનું કાર્ય પૂર્ણ કરી ધામસ્થ મૂળ રૂપની અંદર લીન થઈ જાય છે. અને કેટલાક મહાત્માઓનું એવું કહેવું છે કે ભગવાનના જે અર્ચા વિગ્રહ જે છે એ અર્ચા વિગ્રહ પણ જ્યારે સૃષ્ટિનો પ્રલય થાય છે ત્યારે એ પણ ભગવત ધામની અંદર જતા રહે છે.
આ પ્રમાણે ભક્તો, શાસ્ત્રોની અંદર ભગવાનના પાંચ રૂપોનું વર્ણન કરવામાં આવેલું છે. ભગવાન સ્વામિનારાયણે પણ પોતાના કરકમલો દ્વારા જે શિક્ષાપત્રીની રચના કરેલી છે, એ શિક્ષાપત્રીની અંદર એમણે પાંચેય રૂપોનું વર્ણન કરેલું છે. જેમ કે ભગવાન સ્વામિનારાયણ શિક્ષાપત્રીના 115મા શ્લોકની અંદર પોતે લખે છે, કૃષ્ણ તદવતારશ્ચ ધ્યેયાત તત્પ્રતિમાપી ચ નતુ જીવાનું દેવાદ્યા ભક્તા બ્રહ્મવિદોપી ચ. અહીં ભગવાન કહે છે કે શ્રી કૃષ્ણ ભગવાન તથા શ્રી કૃષ્ણ ભગવાનના જે અવતાર તે જે તે ધ્યાન કરવા યોગ્ય છે તથા શ્રી કૃષ્ણ ભગવાનની જે પ્રતિમા તે પણ ધ્યાન કરવા યોગ્ય છે. અહીં ભગવાને પ્રારંભની અંદર શ્રી કૃષ્ણ ભગવાન લખેલું છે, એટલે ગોલોક મધ્યે આવેલા અક્ષરધામની અંદર બિરાજમાન જે શ્રી કૃષ્ણ ભગવાન જે છે તેની વાત અહીં છે. અને ત્યારબાદ ભગવાન સ્વામિનારાયણ કહે છે શ્રી કૃષ્ણ ભગવાનના જે અવતાર તે ધ્યાન કરવા યોગ્ય છે. પ્રારંભની અંદર શ્રી કૃષ્ણ ભગવાન લખી ભગવાન સ્વામિનારાયણે ગોલોક મધ્યે આવેલા અક્ષરધામના મૂળ રૂપની વાત કરેલી છે. અને ત્યારબાદ ભગવાન સ્વામિનારાયણ શ્રી કૃષ્ણ ભગવાનના જે અવતાર તે ધ્યાન કરવા યોગ્ય છે, આના દ્વારા ભગવાનના અવતાર રૂપો અને વ્યૂહ રૂપની વાત કરી રહ્યા છે. અને ત્યારબાદ ભગવાન સ્વામિનારાયણ કહે છે તથા શ્રી કૃષ્ણ ભગવાનની જે પ્રતિમા તે પણ ધ્યાન કરવા યોગ્ય છે. આના દ્વારા ભગવાન સ્વામિનારાયણ અર્ચારૂપની વાત કરી રહ્યા છે. અને 107મા શ્લોકની અંદર હૃદયે જીવત જીવે યો અંતર્યામી તયા સ્થિતઃ જ્ઞેય સ્વતંત્ર ઈશોસો સર્વ કર્મ ફલપ્રદ. અને તે ઈશ્વર તે અને જે ઈશ્વર છે તે જે તે જેમ હૃદયને વિશે જીવ રહ્યો છે તેમ તે જીવને વિશે અંતર્યામીપણે કરીને રહ્યા છે ને સ્વતંત્ર છે ને સર્વ જીવને કર્મ ફલના આપનારા છે એમ ઈશ્વરને જાણવા. આ પ્રમાણે લખી ભગવાન સ્વામિનારાયણે પરબ્રહ્મ પરમાત્માના અંતર્યામી રૂપનું વર્ણન કરેલું છે. આમ ભગવાન સ્વામિનારાયણે પણ શિક્ષાપત્રીની અંદર આ પાંચેય રૂપોનું વર્ણન કરેલું છે. માટે ભક્તો, શ્રીમન નારાયણના આ પાંચ રૂપો જે છે એ પાંચ રૂપોમાંથી કોઈ પણ એક રૂપની ઉપાસના કરવાથી તમને એ જ પરબ્રહ્મ પરમાત્માની પ્રાપ્તિ થશે. ધામસ્થ મૂળ રૂપ જે છે એ તો ઇન્દ્રિય અગોચર છે. વ્યૂહરૂપ જે છે એ પણ ઇન્દ્રિય અગોચર છે. અંતર્યામી રૂપ જે છે એ પોતાના હૃદયની અંદર પણ રહ્યું છે, પરંતુ એ યોગ સિદ્ધ ચક્ષુથી જ ગ્રાહ્ય થઈ શકે છે, પરંતુ એના સિવાય એ ગ્રાહ્ય થઈ શકતું નથી. ભગવાનના જે અવતાર રૂપ છે એની પણ કાળ મર્યાદા હોય છે. એ અવતાર રૂપ પણ કેટલાક કાળ માટે જ આ ધરાતલની ઉપર બિરાજમાન રહે છે અને કાર્ય પૂર્ણ થઈ જતા એ પુનઃ ધામસ્થ મૂળરૂપની અંદર લીન થઈ જાય છે. પરંતુ સર્વને સુગમ એવું ભગવાનનું અર્ચારૂપ જે છે એ દરેક વ્યક્તિને સુગમતાથી ગ્રહણ કરવા યોગ્ય છે. એટલે આ અર્ચારૂપ જે છે એ સાક્ષાત પરબ્રહ્મ પરમાત્મા જ બિરાજમાન છે. એ ભાવનાથી જો એની ઉપાસના કરવામાં આવે તો એ ઉપાસકોની ઉપર અનુગ્રહ કરીને એને સા અનુભવ કરાવે છે.
વળી આ અર્ચા સ્વરૂપ પણ ત્રણ પ્રકારના ભાવથી નિર્માણ કરાય છે. એક, ભગવાનના પરમધામમાં બિરાજમાન પરમાત્માને ઉદ્દેશીને. પરબ્રહ્મ પરમાત્મા ગોલોક મધ્યે અક્ષરધામમાં બિરાજમાન છે અને ત્યાં રાધાજી અને લક્ષ્મીજીની સાથે એ પરમાત્મા મધુર વેણુ વગાડતા થકા બિરાજમાન છે. એના ભાવથી એ અર્ચા સ્વરૂપ નિર્માણ કરાય છે, જે ગઢપુરમાં ગોપીનાથજી મહારાજના રૂપે બિરાજમાન છે. ગોપીનાથજી મહારાજનું સ્વરૂપ જે છે એ ગોલોક મધ્યે આવેલા અક્ષરધામમાં જે સ્વરૂપ બિરાજમાન છે એના ભાવથી નિર્માણ થયું છે. ત્યારબાદ બીજું, ભગવાનના વ્યૂહ સ્વરૂપને ઉદ્દેશીને ભગવાનના અર્ચા સ્વરૂપનું નિર્માણ કરાય છે, જેનું દ્રષ્ટાંત છે દક્ષિણમાં પદ્મનાભ ભગવાન. પદ્મનાભ ભગવાનના જ્યારે તમે દર્શન કરશો તો પદ્મનાભ ભગવાન શેષશૈયાની ઉપર સૂતેલા તમને દેખાશે. તો ભગવાનનું આ સ્વરૂપ જે છે એ વ્યૂહના ભાવથી નિર્માણ કરાયું છે. અને ત્રીજું જે છે એ ભગવાનના અવતાર રૂપને ઉદ્દેશીને અર્ચા સ્વરૂપ નિર્માણ કરાય છે, જે વડતાલમાં બિરાજમાન હરિકૃષ્ણ મહારાજ. હરિકૃષ્ણ મહારાજનું સ્વરૂપ જે છે એ ભગવાન શ્રી હરિ જ્યારે આ ધરાતલની ઉપર અવતાર ધારણ કરીને આવેલા હતા એ ભાવથી નિર્માણ કરાયું છે. આ પ્રમાણે અર્ચા સ્વરૂપ જે છે એ ત્રણ ભાવથી નિર્માણ કરાય છે. આ ઉપરાંત એક બીજી અતિશય મહત્વની વાતની ઉપર હું પ્રકાશ આપી દઉં.
એ વાત એ કે આ અર્ચા સ્વરૂપ સ્વયંભૂ હોય અથવા તો કોઈ સિદ્ધ મહાત્માએ પધરાવેલું હોય અથવા તો પરબ્રહ્મ પરમાત્મા શ્રીમદ નારાયણ ભગવાને પધરાવેલું હોય અથવા તો કોઈ દેવતાએ પધરાવેલું હોય અને એ અર્ચા સ્વરૂપ કાળે કરીને ભગ્ન થઈ જાય, અર્થાત કે એ કદાચ ભાંગી જાય, તો શાસ્ત્રોકારો કહે છે કે એ સ્વરૂપને વિસર્જિત નથી કરવાનું, પરંતુ એને રિપેરિંગ કરીને પાછું પધરાવી દેવાનું છે. આ ઉપરાંત જે સ્વરૂપ પધરાવ્યાને 100 વર્ષ ઉપરનો સમય થઈ ગયો હોય અને કદાચ એ પછી ભગ્ન થઈ જાય તો એ સ્વરૂપને પણ રિપેરિંગ કરીને પાછું પધરાવી દેવાનું છે. આ સંબંધમાં પંચરાત્ર શાસ્ત્રની ઈશ્વર સંહિતામાં ઉત્તરાર્ધ આચારકાંડ મૂર્તિ દોષા અધિકારમાં દેવર્ષિ નારદ કહે છે કે યદ્યપિ કિંચિત ભગ્નતામ યાતિ શિલ્પી સંસ્કાર યોગેન પુનઃ સપ્રાણ પ્રતિષ્ઠા વિધીયતે. અર્થાત કે જે મૂર્તિ દીર્ઘકાલ સમયથી પ્રસ્થાપિત રહી હોય અને જો તે મૂર્તિમાં થોડીક ખંડિતતા આવી જાય તો શિલ્પશાસ્ત્ર મુજબ સંસ્કાર અર્થાત કે મરમ્મત એટલે કે રિપેરિંગ કરીને તેમાં ફરીથી પ્રાણ સહિત પ્રતિષ્ઠા કરવી જોઈએ. આ પ્રમાણેનું વિધાન ઈશ્વર સંહિતામાં કરવામાં આવેલું છે. આ ઉપરાંત પ્રતિષ્ઠા મૌક્તિક ગ્રંથ પુષ્ઠ 361 પર સ્પષ્ટ રૂપે કહેલું છે કે સ્વયંભૂ મહાપુરુષ સ્થાપિતા અનાદિ સિદ્ધ લિંગ પ્રતિમાનામ ન ભવતી, ઇદ્રગ લિંગ પ્રતિમાનામ સ્વસ્થાનાચલને સ્થિરીકૃત્ય મહાભિષેકમ કુર્યાદ ઇતિ. અર્થાત કે કોઈ મહાપુરુષે જે સ્વરૂપ પધરાવેલું હોય અથવા તો જે સ્વયંભૂ હોય તથા કોઈ દેવતા છે, પરમાત્મા છે, એઓએ જે સ્વરૂપની પ્રતિષ્ઠા કરી હોય અને એ પ્રતિષ્ઠિત સ્વરૂપ કદાચ કંઈક ખંડિત થઈ જાય તો એ ખંડિતની મરમ્મત કરીને અર્થાત કે એને રિપેરિંગ કરી પુનઃ સંસ્કાર કરી એને પાછું પધરાવી દેવું. આ પ્રમાણે પ્રતિષ્ઠા મૌક્તિક ગ્રંથની અંદર આ વાત કહેલી છે. તો કદાચ કોઈક સ્વરૂપ કોઈક મહાત્માએ પધરાવેલું હોય, પરમાત્માએ પધરાવેલું હોય, દેવતાએ પધરાવેલું હોય અથવા તો સ્વયંભૂ હોય અને એ અર્ચા સ્વરૂપ ભગ્ન થઈ જાય તો એને કાઢી નથી નાખવાનું, પરંતુ એને રિપેરિંગ કરીને પુનઃ એની પ્રાણ પ્રતિષ્ઠા કરી દેવાની છે. એવું અહીં ઈશ્વર સંહિતાની અંદર તથા પ્રતિષ્ઠા મૌક્તિક ગ્રંથની અંદર લખેલું છે. આ પ્રમાણે ભક્તો તમારી સન્મુખ અમે અર્ચા અવતાર કેટલા પ્રકારના હોય છે તથા એ અર્ચા પ્રકાર કોણે કોણે પ્રતિષ્ઠિત કરેલા હોય છે એ બધી જ વિગતો પ્રતિપાદિત કરેલી છે. હવે આ સંબંધમાં બીજું કાંઈ કહેવાનું રહેતું નથી, એટલે હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.